અમે અત્યારે વટવા વોર્ડ નંબર સુડતાલીસની અંદર ઊભા છીએ. અહીંયા મખદુમનગર વિભાગ એકની મખદુમી મસ્જિદ પાસે ગટરનું પાણી છેલ્લા દસેક દિવસથી બેક મારી રહ્યું છે. તંત્રને ઘણી બધી કમ્પ્લેન કરવા છતાંય બે ત્રણ દિવસ પહેલાં એક મશીન આવ્યું, પરંતુ તે છતાં તેનો નિકાલ આવ્યો નથી. અધિકારીઓને ઘણી રજૂઆત કરી, ઓનલાઈન ફરિયાદ કરી, તે છતાંય અમારા પ્રશ્નનો કોઈ નિકાલ આવ્યો નથી. તો અમારી તંત્રને વિનંતી છે કે જલ્દીથી જલ્દી અમારી ફરિયાદનું સોલ્યુશન લાવે, કારણ કે અહીંયા ગટરનું પાણી એટલું બધું ઉભરાય છે કે તેનાથી આવવા જવામાં અહીંયા રહેતી પબ્લિકને પણ ઘણી તકલીફ વેઠવી પડે છે. એટલે તંત્રને, મ્યુનિસિપલ કોર્પોરેશનને, મેયરશ્રીને અમારી નમ્ર રજૂઆત છે કે જલ્દીથી જલ્દી અમારા પ્રોબ્લમનું કોઈનું કોઈ નિરાકરણ લાવી અને અહીંયાની પ્રજાની સુખ સુવિધા સાથે ચેડા ના થાય અને અહીંયાની પ્રજા સુખ સુવિધાથી વંચિત ના રહે તેવી અમારી તંત્રને નમ્ર વિનંતી છે.